અને નીરવને તેનું એક છોકરી યાર ખીજું ને તો નીરવ જસ્ટ સ્માઈલ આવી ગઈ, જસ્ટ સ્માઈલ આવી ગઈ. ગમતી હોય ને તો મગજમાંથી, દિલમાંથી બધે કાઢી નાખજે, બરોબર છે?
તે હું હતું?
હવાની ન્યુ પેપર છે.
હા, તો મેં ઈ તો કીધું હવાંગ જવાની અંગણીયું ગાંડી, તો તાર કહેવાનું પાયલ. શક કરશો કે ક્યાંક જાઉં છું એમ.
અને બધી ફોન કરે ને એટલે પેલો સવાલ ઈ જ હોય, હેલો નીરવજી, કેસે હો આપ? પ્રેમ.
નથી જીવનમાં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો ખબર નહીં કાલ રાતે દૂધ પીધું હશે કે હું હશે, તો પેટમાં છે ને જરીક ગડબડ જેવું થઈ ગયું છે. અને પેટમાં જરીક જ ગડબડ છે, એટલી બધી નથી, પણ તોય એકલી છું ને એટલે મેં કીધું આપણે દવા લઈ આવી, કારણ કે રિસ્ક નથી લેવું, વધારે થઈ જાય તો. અને આજે જો હેલ્પર એ નહોતા આવ્યા તો આપણે થોડીક વાર પાંચ દસ મિનિટ આરામ કર્યો, પણ કામ બાકી હતું ને એટલે ઊંઘ ન આવ્યું. તો મેં કીધું પહેલા હું કામ કરી નાખું અને પછી આરામ કરીશ. તો જો બધું કામ કરી નાખ્યું છે, ગેલેરીનું બાકી છે, ઘરમાં કચરા પોતા થઈ ગયા છે.
આપણે બહાર નાસ્તો પાણી લેવા માટે આવ્યા હતા. જો થોડોક નાસ્તો લઈ લીધો, ઘરમાં પતી ગયો તો, અને સાથે તરબૂચ લઈ લીધું ફ્રૂટમાં.
તો આજે મેં કીધું પેટમાં ગડબડ છે તો આખો દિવસ આપણે ફ્રૂટ ઉપર જ રહેવું છે. તો જો આપણે તરબૂચ સુધારી નાખ્યું છે અને આપણે તરબૂચ ખાઈ લેવું. મને એવું લાગે છે આજનો દિવસ હળવું ખાવું ને તો પેટ ઠીક થઈ જાય.
અત્યારે હમણાં બેક ટુ બેક શૂટમાં એટલા બધા છે ને અમે બિઝી થઈ ગયા છે ને કે એમાં ઘણા બધા કામ અટકી ગયા છે. ખાસ કરીને મેન કામ હોય ને તો અમારા કપડાં હોય, પરફ્યુમ હોય, આ બધું વસ્તુ છે ને કબટમાંથી બહાર કાઢીને ફરીથી બધું ગોઠવવાનું છે, કારણ કે શૂટમાં એટલા બિઝી છે ને કે બધી વસ્તુ યુઝ કરી કરીને અમને મૂકી દઈએ છીએ. એટલે થોડું ઘણું કામ પતાવશું અને પછી ગમે ત્યારે ફ્રી થવાનું એટલે પહેલા આ કામ કરવાનું છે.
નીરવ, ઓફિસમાં જવું હોય તો એમાં કઈ વાળ તારે બધા હરખા કરીને જવાની જરૂર નથી.
હા, કેમ?
તારે વાળ હરખા કરીને ઓફિસમાં કોને બતાવાસ?
તું શક કરશો કે ક્યાંક જાઉં છું એમ?
ક્યાંય જાતો નહીં તું, કોકને ફોન નથી કરતો નહીં, જોવું પડે ને.
વિડીયો કોલ કરું છું ઓફિસમાં.
હા, વિડીયો કોલ કરશો તું. જોકે નીરવને અમારે જે બ્રાન્ડ શૂટ આવે ને એમાં જેટલા વચ્ચે હોય ને એ બધી એટલે બધી ટોટલી છોકરીઓ છે ને નીરવ.
યા યા
અને બધી ફોન કરે ને એટલે પેલો સવાલ ઈ જ હોય, હેલો નીરવજી, કેસે હો આપ?
ખાલી એમ બોલે ને હેલો નીરવ, જેમાં અમુક લોકોને તો એવું થઈ જાય ને. પણ મારી બધી ક્લાયન્ટ છોકરી છે તો હું કરું?
મને કાંઈ નહીં, પણ તો તારે એવું કેવું છે, એમ કેમ કહેવાની જરૂર છે કે બઢિયા હું, એમ ન કહેવાય કે અચ્છા નહીં હું, એવું કહેવાનું તારે, બરોબર છે?
હેલો નીરવજી, કેસી હો? નહીં અચ્છા હું
હા, બસ એવું કહેવાનું તારે. તો નીરવ કે બઢિયા હું જી, બઢિયા હું.
નહીં ભાઈ, નહીં, ક્લાયન્ટ છે ભાઈ, ઈ કોકની ઘરવાળી ભાઈ.
આ વાળ હરખા નથી કરવાના, વીખી નાખું તારા વાળ. જો એના વાળ આપણે વીખી નાખ.
થઈ ગયા હરખા.
દિવસમાં ત્રણ ત્રણ વાર કોણ વાળ હરખા કરે લ્યો?
એવું નહીં યાર, ગરમી એટલે એટલે મોઢું એટલું ધોવું છું અને વાળ એટલે હરખા કરું, કારણ કે વાળ લાંબા થતા જાય છે ને તો હરખા સેટ નથી રહેતા.
હમ અને નીરવને તેનું એક છોકરી યાર ખીજું ને તો નીરવ જસ્ટ સ્માઈલ આવી ગઈ, જસ્ટ સ્માઈલ આવી ગઈ. એને જો અનફોલો કરાવી દઈશ, અનફોલો કરાવી દઈશ હવે હું બસ.
જાડુ જાડુ કેવું કરે, જાડુ કેવું કરે, એક છોકરી નામ લે પછી એટલી વાર મને છે ને એમ ખીજવા રાખે ને કે મારે તો અહીંયા એક ટકા લેવા દેવા નથી, પણ એ એટલું ખીજે એટલે મને દાંત આવે કે તું દાંત કેમ કાઢશો, એટલે બધું
હવે એમાં આમ ગાલઈ તેના લાલ ટમેટા જેવા થઈ ગયા. જુઓ જુઓ, અનફોલો મેં કરવાનું કીધું તે કેમ એને અનફોલો ન કરી?
ભાઈ, હું સાદી સુધા માણસ છું, તો આવું પેલા લોકો મારા વિશે ખરાબ વિચારશે.
ના ભાઈ, હું મજાક એટલે મજાક કરું છું એકદમ.
હા, તું એવું બોલજે, નકર એમ લાગશે લોપરિયો છે.
ના ભાઈ, બિલકુલ લોફરિયો નથી, એકદમ હારો છે.
મેં મારા જીવન
પણ મને છે ને બહુ મજા આવે, કેમ કે નીરવ કોઈ દી લાગમાં જ નથી આવ્યો. એને જે પેલી છોકરી ગમી એ જ હું હતી, છેલ્લી હું છું, એટલે મારે કાંક તો લાગમાં લેવો ને, એટલે એક છોકરીનું નામ મને આવડી ગયું છે, એટલે હું રોજ નીરવ ખીજવા રાખ. એટલે મને હવે નીરવ કાંઈ ન કહી શકે કોઈ બાબતમાં, ગમે એ કે ડાયરેક્ટ ઓલી છોકરીનું નામ લઈ લેવાનું, એટલે નીરવ શરમાઈ જાય. કેમ શરમા નીરવ? બોલું નામ બોલું. <laughs> જો જો જો.
એવું નથી, એને એટલી વાર બોલાય બોલાય મને દાંત કઢાવે. અને બીજી વાત, મેં મારા લાઈફમાં એક જ છોકરી સિલેક્ટ કરી છે જે તારે કેમેરો પકડીને બેઠી છે,
ઓકે, ફોન પકડીને બેઠીશ, કેમેરો નહીં નીરવ.
એટલે ફોન નો કેમેરો.
ઓકે, વાંધો નહીં. તો મારા નામમાં તેવી સ્માઈલ કોઈ દી આવી નહીં, મારા નામમાં કેમ નથી આવતી એવી સ્માઈલ?
અને છોક અને અને છોકરો છે ને બધી છોકરીને આવું જ કે.
જાને ના, એવું નથી. નીરવ મને લાગે સ્કૂલમાંથી નીકળો ને તરત એને હું ગમી ગઈ, એટલે પછી તો મારી લગ્ન કરી નાખ્યા, એટલે બીજી છોકરીનો કોઈ ચાન્સ નથી. ગમતી હોય ને તો મગજમાંથી દિલમાંથી બધે કાઢી નાખજે, બરોબર છે?
હા ભાઈ, નથી, મારે એક છોકરી મારે પડી, બે બે છોકરી થોડી અત્યારે હલવાડાય.
કઈ વાંધો નહીં, સારું હાલો. તઈ
અને અત્યારે આમાંથી છૂટવાનું હોય, એક એડ ન કરવાની હોય.
ઈ તો હવે તારા સપના ગયા નીરવ, છૂટવાના સપના જોતો હોય ને તોય બંધ કરી દેજે.
તો હું એકવીસ બે બે હજાર ને બાવીસ ત્યારથી મારું સેડનેસ ચાલુ થઈ ગઈ છે.
ઓકે, વાંધો નહીં. તો સેડનેસ મુબારક હો.
મારા લગ્ન છે એમ કહું છું. પછી
ઓકે, સેડનેસ મુબારક છે તમને. ઓકે,
તો જાડુ પાછી છે ને મેદાનમાં આવી ગઈ છે. જાડુ, શું બનાવવાનું છે આજનું મેનુ તો કયો કઈક.
હા, તો આજે ત્રણેય જણાનું છે ને અલગ અલગ મેનુ છે. પપ્પા હાટું બનવાનું છે દૂધીનું શાક અને ભાખરી, નીરવ હાટું બનવાનું છે ચા અને ભાખરી, અને મારે હાટું મેં કીધું આજે થોડું હળવું ખાવું છે. અત્યાર સુધી તો જો કે મેં તરબૂચ જ ખાધા, તો આપણે હાટું સ્પેશિયલ બનાવવાની છે ખીચડી.
ઓકે, તો ટૂંકમાં ખીચડી છે, દૂધીનું શાક છે અને ચા ને ભાખરી.
હા, એટલી વસ્તુ. ચાલો બધા જમવા. તો આજે છે ને આપણે થોડીક વહેલી રસોઈ માંડી દીધી છે, કારણ કે દર વખતે કેવું થાય કે મોડી રસોઈ માંડું તો ખીચડી કરવી હોય તો ખીચડી માટે છેલ્લો ટાઈમ જ ન રહે, ફટોફટ એને ઉતાર લેવી પડે અને ખોલીને જોવું પડે ખીચડી ચડી છે કે નહીં. તો મેં આ વખતે થોડીક વહેલી રસોઈ કરી નાખી અને આ શાક ચડી જાય ને એટલે પછી શાક આ બાઉલમાં કાઢીને આપણે આની અંદર જ ખીચડી મૂકવાની છે, એટલે વાસણ થોડાક ઓછા થાય ને.
તો આ જાડુ છે ને દુનિયામાં બધું એટલે બધું ભૂલી ગઈ છે. બોલિવૂડ પિક્ચર, હોલીવુડ પિક્ચર, પછી અમને કદાચ ભૂલી ગઈ છે, કારણ કે આખો દિવસ કોરિયન ડ્રામા જોવે છે. અને હમણાં તો કોરિયન હીરોને જ સર્ચ મારી રાખે છે કા?
એમાં એક છે ને હવાંગ ઇન યુપ, તો એ ઈ નામ છે કદાચ, તો ખબર નહીં હું પ્રનાઉન્સ સાચું કરું છે કે ખોટું. મને એટલો ગમે છે કે વાત જ આવતી તો નીરવ એનું નામ આખું બગાડ નાખ્યું છે, હવાંગ ઇન યુપ એવું કાંઈક છે.
તે હું હતું? હા, તો મેં એ તો કીધું હવાંગ જવાની અંગણી.
બિચારા મારા ફેવરેટ હીરો નામ બગાડ નાખ્યું નીરવે.
તારા ફેવરેટ હીરો નામ જ એવું છે, શું કરવું?
પણ એ કોરિયનમાં નામ જ એવા આવતા હોય, મને યાદ નથી, કેટલી વાર સર્ચ માર્યું તો માંડ યાદ રહ્યું. ખબર ને અત્યારે સાચું હોય ખોટું.
મન લાગે છે બધાને કોરિયન ડ્રામાનું એટલું ભૂત ચડ્યું છે, તો ખરેખર મારે જોવાનું ચાલુ કરવું પડશે.
હું તો નીરવને કહું છું કે એક બે જો ખાલી, બધા નો જોત કાંઈ.
વાગ્યા છે રાતના સાડા દસ અને રોજ આપણે કંઈક ને કંઈક અલગ અલગ ગેમ રમી છે. એક દી લાફા મારવાની રમી હતી અને જાડુ મને બહુ લાફો માર્યો હતો જોરથી ને જાડુ.
તે મને લાફો માર્યો હતો એટલે એ ગેમ એને પાંચસો વાર યાદ આવે છે, અને રોજ ઈ જ રમવી હોય. કાલ પાયલ આપણે લાફા મારવાની ગેમ રમી છે, મારે નથી રમવી, તું એકલો રહી.
એમાં ફાયદો એ થાય કે ગેમ ગેમના ચક્કરમાં છે ને મારું અંદરની જે ભોળા છે ફાટ ફાટ ફાટ. તો કાંઈ વાંધો નહીં જાડુ, આજ કઈ ગેમ રમવાની છે એના નિયમો ની બધું કહી દે હાલ.
તો આજે આપણે એવી ગેમ રમવાની છે કે હું તને ગમે એક શબ્દ કહું ને એને લગતો તારે છે ને ફટોફટ તારા મનમાં જે શબ્દ આવે ને પેલો એ બોલવાનો. લાઈક મેં તને એમ કીધું ઘડિયાળ, તો ઘડિયાળને લગતો સમય આવે, કાંટો આવે, તારા મનમાં જે પેલો શબ્દ આવે ને એ તારે ફટોફટ બોલવાનો, વાર નહીં લગાડવાની.
ઓકે ઓકે હાલ ચાલુ કર દે હાલ.
હા, તો સૌથી પહેલા એમ કહું છું એસી, તો ઉપર તારે મને કહેવાનું,
ઠંડી એવું ન હોય, ઠંડી તો તારે પછી એને લગતું કહેવાનું.
એને લગતું કહેવાનું.
હા, શિમલા, ઉનાળો,
સ્વેટર, શિયાળો, ચોમાસું, છત્રી,
વરસાદ, છાટા,
રેનકોટ,
પલ્લી ગયો,
પકોડા.
ખાઈ લીધા, એવું ન આવે, શબ્દ કહેવાનું હોય. ઓકે, પકોડા ખાઈ લીધા ધારી ગયો ને.
હા, તો તું હારી ગયા, હું જીતી ગઈ. હવે નીરવ મને પૂછશે.
હાલો હું કહું હાલો.
તે બહુ બોરિંગ ગેમ કરી નાખી, કાંઈ હરખું બોલ્યો જ નહીં તું.
હા ઓકે હાલો હું ચાલુ કરું. ઓકે, ગાંડી તો તારે કહેવાનું પાયલ.
હમ નીરવ,
ગાંડી કીધું એમાં નીરવ થોડો આવે.
ગાંધી નીરવ જ આવે.
ગાંડી તો કર હું, તો તું એમ કે હું, તો હું કહું તું.
હું એવું ના આવે. લ્યો,
ઓકે, આ લેપટોપ,
સિરીઝ,
લાઈટ,
પ્રકાશ,
અંજવાળું,
દીવો,
અંધારું,
બીક લાગે,
કટ. શબ્દનું નામ બોલવા કે પ્રક્રિયા નહીં બોલવાની.
ડર, ડર.
ડર તો ફટાકડો ફૂટે નહીં ને,
આ નીરવ છે ને આ વર્ષે બંગાળ ગેમ રમે.
મેં કીધું ફટાકડો ફૂટે એટલે ડર લાગે, પણ યાદ ન આવ્યું એટલે ટેકનિકલી તું જીતી કહેવાય. ઓકે હાલ ચાલુ.
Okay, I winner.
ચશ્મા, આ જીતી ગયો. ચશ્મા તો એમ કહેવાય કે હું, ચશ્મા તો આંખ બોલાય.
ઓકે, ચશ્મા. ઓકે, આઈ સાઈટ, આંખ.
ઓકે બોલ. અરે નવી ગેમ ચાલુ થઈ.
ઓકે, ફરીથી મારો વારો આવ્યો.
હા, નીરવ
પેલા હું પાયલ, પ્રેમ.
નથી જીવનમાં.
મેં તો પાયલ બોલશે એટલે મેં એને પૂછ્યું, મારે તારે રમવું જ નથી હવે.
ઓકે હાલ હાલ આપણે ચાલુ કરીએ. હાલ પરફ્યુમ,
સુગંધ,
દુર્ગંધ. લે બોલ બોલ બોલ,
દુર્ગંધ તો
એ આગળ બોલ. દુર્ગંધ તો હું
બે નંબર.
રોજ જાય પાયલ.
તો તું કઈ પાછળ નથી મૂકતી તો લ્યો.
હાલ તે એવું કીધું બે નંબર, એક નંબર.
મારો આવે સ્કૂલમાં.
એ તો પ્રક્રિયા થઈ ગઈ યાર. એ કે મારો આવે સ્કૂલમાં, મારો આવે જવામાં એમ બોલાય તારે.
એવું નહીં, સ્કૂલ.
હાલ ચાલ. ગોદડું,
ઠંડી,
જલસા.
નીરવ,
તે પૂછ્યું જ નહીં ઠંડીમાં જલસા કેમ કેમ નહીં કેવું.
ઠંડી જલસા કેમ.
ચલો ભાઈ થોડુંક વલ્ગર થઈ ગયા. હાલો ચલો નેક્સ્ટ. હાલ કોઈ બી
ઓકે, હવે હવે કહું ફેમિલી,
કપલ
બાળકો.
હમણાં નથી જોતા.
એવું ના હાલે, એવું ના હાલે, લે.
ઓકે બાળકો તો માતા પિતા,
ઓકે, માતા પિતા તો પ્રેમ,
એ તો મેં તમને કીધું કે નથી જીવનમાં. હાલ પ્રેમ તો બ્રેકઅપ જોઈએ છે મારે. ઓકે હાલ બ્રેકઅપ. હાલ
તો પેચઅપ,
સેડ.
હેપી.
તોય વેરી સેડ.
એવું ના હાલે.
ભાઈ હેપી તો સેડ જ હોય, એટલે હેપીમાં સેડ. તું હેપી તો હું સેડ. ચાલ બીજું.
તો દુખી.
ઈ તો હું છું જ જીવનમાં. સુખ હાલ
તો આ તો હેપી સેડ ને gujarati ને ઇંગ્લિશ.
નહીં, સુખ એટલે ઈ તો હું હાલ બોલ.
મારા પિયરમાં.
જા તું જા બસ, તો હું સુખી. તારા પિયરમાં તો હું સુખી. ભાઈ અહીંયાની ગેમ અમે એન્ડ કરી અહીંયા. પણ આ ગેમ કેવી લાગી કેજો, કારણ કે અમને નિયમો નથી ખબર, ગેમ નથી ખબર. અમે આમનામ અમારી રીતે ગેમ ઇન્વેન્ટ કરી નાખી છે. પણ ગેમ મસ્ત છે, કારણ કે જાડું લાગે ઈઝી પણ છે ને ગમે એ ધારો કે શબ્દ કાઢો ને અઘરા છે ને.
એટલે આપણે મનમાં વિચારેલું નથી, જો વિચારીને એકદમ પ્રોપર કર્યું હોય તો મજા આવે. તો
તબલો વિચારી નાખે પ્રોપર ઓલિમ્પિકની થોડી ગેમ છે.
પણ તું છે ને હાવ ભંગાર એમ છો, એટલે મને તો એવું હતું પેલા હું તને એક પૂછું એમ કહું પાયલ, તો તારે એમ કહેવાનું પ્રેમ, લવ.
પણ આમાં તો એમ એમાં કેવું હોય, તું એમ બોલ ને કે પ્રેમ, તો એનો પર્યાય શબ્દ મારે ગોતવાનો. પ્રેમ તો હું એમ કહું કે મારું જીવન.
ઓકે,
પછી તું હું આમ તો કે બગાડી નાખ્યું મારું જીવન, તો બગાડી નાખ્યું એમ.
I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો.
બરોબર મસ્ત.
અને આજે નીરવ કેમ ખુશ છે તમને ખબર છે?
કેમ
કારણ કે મેં નીરવને છૂટ આપી દીધી છે કે ઓલી છોકરી ભલે તારે ઇન્સ્ટાગ્રામમાં રહે, એટલે એ ખુશ છે. કારણ કે જો એ અનફોલો કરે તો ઓલી છોકરીને ખબર પડી જાય, જો કે એ છોકરીના મનમાં કાંઈ નથી ને આના મનમાં કાંઈ નથી, એટલે ખોટું આપણે અનફોલો નથી કરાવવું. પણ એમાં કઈ હરખાવાની જરૂર છે જ નથી તારે, બરાબર છે?
મારે કોઈ છોકરી હારે કાંઈ નથી, પણ આ મારું નામ ખરાબ કરે.
કેમ મારી યારે કઈ નથી?
પણ એ તું તો ઘરની છોકરી, બહારની છોકરી યાર આપણે કાંઈ નથી.
આ તો હું છોકરી છું. ઓકે, હા વાંધો નહીં.
એટલે લોકોને કેવું સિરિયસ નથી એમ.
સિરિયસ નથી ભાઈ, મજાક કરે છે. બાકી ઇન્સ્ટાગ્રામમાં એના હું ઇન્સ્ટાગ્રામમાં હું એને ક્યાંય નો એના મગજમાંથી ને આમાં હું કાઢી નાખવી છોકરીને હું,
એટલે એ છોકરી જે વાત કરી મારા ઇન્સ્ટાગ્રામમાં છે, પણ કોઈનું નામ બામ તો લેવાય નહીં, કારણ કે મારું નામ તો ખરાબ નહોતું, એનું નામ ખરાબ થઈ જાય.
એટલે જ અનફોલો નથી કરાવતી. ના, આપણે એવું કઈ મજાકની વાત છે.
અને એ આમ લાઈક સારી ફ્રેન્ડ તો ન કે, પણ ફ્રેન્ડ તો છે. હા,
ફ્રેન્ડ છે નીરવ મારી બંનેની આમ મીડિયમ મીડિયમ ફ્રેન્ડ તો છે જ.
હવે તારી ને મારી ફ્રેન્ડ બધા છે ને આમ શક કરશે કે આ કોની વાત કરે છે.
કઈ વાંધો નહીં. તો
પણ તમે લોકો ઓળખી નહીં શકો, કારણ કે અનપ્રિડિક્ટેબલ છે.
નહીં, એ છોકરી એ છોકરી મેં બી ઓળખી જાય, કેમ કે એને ખબર છે, એને એને ખબર છે.
હા, એને ખબર છે.
પેલા પેલા બહુ પેલા જયારે આપણે કઈ હતું નહીં ત્યારે આપણે ફ્રેન્ડ હતા ત્યારની એને થોડું થોડું ખબર છે. ખબર નહીં પડી આપણા બ્લોગ જોતી હોય કે નહીં.
Thank you. જોતી હોય તો thank you ભાઈ, નો ખબર પડે.
તો I hope કે તમને અમારો આજનો બ્લોગ બહુ ગમ્યો હશે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye bye, see you.
Bye bye. Bye bye નો પર્યાય શબ્દ See you,
ખબર નાના છોકરાને તમે એમ કે સી યુ તેમ કરે, બાય બાય.
કારણ કે મોટા છોકરા આમ કરે તો લોકો હાડકા તોડ નાખે.
એ તો તોડી જ નાખે ને તો ના, પણ નાના હોય ને તો ક્યુટ આવે ને મમ્મી ખાલી ઈ જ કે ચલો બાય બાય કહી દો અંકલ ને, સી યુ કહી દો, બસ ઈ જ કે. અને એ છોકરા આમ આમ કર્યા રાખે.
તો મળીએ નેક્સ્ટ વિડીયો સુધી Bye bye.
Bye bye.